જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે સાતમના સ્પેશિયલ ગળિયા થેપલા બનાવીશું અને એક તીખા થેપલા બનાવીશું, tikhi puri. તો ગળી પૂરી માટે મેં ઘઉંનો લોટ લીધો છે, ગોળનું પાણી છે, તલ છે અને તેલ છે. અને tikhi puri માટે ઘઉંનો લોટ લીધો છે, ચણાનો લોટ છે, સોજી છે, તલ છે, હિંગ છે, અજમો છે, મીઠું છે, ધાણા જીરું, હળદર ને મરચું, તેલ છે અને લોટ બાંધવા માટે પાણી છે. ગળી પૂરી માટે આપણે સૌપ્રથમ ઘઉંનો લોટ લઈશું બાઉલમાં. એમાં થોડા તલ છે, થોડું મોણ નાખીશું એમાં. મિક્સ કરી અને ગોળવાળા પાણીથી આપણે લોટ બાંધીશું. આપણે લોટ બંધાઈ ગયો છે, એને આપણે થોડો તેલવાળો કરી અને સાઈડમાં મૂકી દઈશું. તો તૈયાર છે આપણો ગળી પૂરીનો લોટ. tikhi puriનો લોટ બાંધીશું. એના માટે મેં ઘઉંનો લોટ લીધો છે. આ 2 ચમચી ચણાનો લોટ છે, 2 ચમચી સોજી છે, અડધી ચમચી તલ છે, થોડો અજમો આપણે હાથેથી મસળી અને અજમો લઈશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર છે, અડધી ચમચી હળદર છે, અડધી ચમચી લાલ મરચું અને સ્વાદ અનુસાર મીઠું લઈશું આપણે. ચપટી હિંગ છે. મિક્સ કરી અને થોડું આપણે તેલનું મોણ નાખીશું. હવે આપણે એને લોટ બાંધીશું. આપણે લોટ તૈયાર થઈ ગયો છે, એને આપણે થોડો તેલવાળો કરી અને સાઈડમાં મૂકી રાખીશું. આ ગળી પૂરીનો લોટ આપણે તૈયાર થઈ ગયો છે, એને આપણે લુવા કરી લઈશું. આપણે લુવા તૈયાર થઈ ગયા છે, એને આપણે વણી લઈશું અને થોડી થીક રાખવાની છે, એટલે ફૂલીને કૂણી સરસ થશે, બહુ પતલી નહીં કરવાની. હવે આ રીતે આપણે બધી પૂરી વણી લઈશું. અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર તળી લઈશું. હવે આપણે આ પૂરી તૈયાર તળાઈને તૈયાર થઈ ગઈ છે, એને આપણે પ્લેટમાં લઈ લઈશું. આવી રીતે આપણે બધી પૂરીઓ તૈયાર કરી લઈશું. હવે આપણે ગળી પૂરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે tikhi puri બનાવીશું અને લુવા કરી લઈશું.
લુવા આપણા તૈયાર થઈ ગયા છે, એને આપણે વણી લઈશું. પૂરી વણાઈને તૈયાર થઈ ગઈ છે, એને આપણે તેલ પણ ગરમ થઈ ગયું, તળી લઈશું. આપણે tikhi puri પણ આપણી તળાઈ ગઈ છે, એને આપણે પ્લેટમાં લઈ લઈશું. તો આપણી tikhi puri પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીશું. તો આપણે પહેલાં લઈશું ગળી પૂરી અને tikhi puri આપણે સર્વ કરીશું જોડે. સાતમનું સ્પેશિયલ. આને તમે દહીં સાથે, કોઈ પણ શાક સાથે, રાયતા સાથે ખાઈ શકો છો. અને રાયતું તમારે બનાવવું હોય તો આગળ અમે વિડીયો બતાવેલો જ છે. તો તૈયાર છે આપણી ગળી પૂરી અને tikhi puri સાતમની સ્પેશિયલ. તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.